તલો આ તો યાર કે છે તલો બોલો, તલો તલો બોલો.
ચલો.
તો મિત્રો જઈએ છીએ સવાર સવારમાં ઓબળા લેવા માટે.
હજુ નહીં બાપા, હું તો નહીં રહ્યો
ના તો નહીં લીધું ને સારું કહેવાય.
રોજ મોડા લઉં.
હારો ઓનલી ફોર કિલો જ, બહુ વધારે ના ઉતરી જાવ વરખ છે. છો પડે.
પપ્પા જો, પપ્પા, પપ્પા, હું હસો હસો મમ્મી મને કહેવાની. હા, હસો એટલે હસવાની મરી.
હા થઈ ગયો એડો, થઈ ગયો કિલો. કિલો નહીં લેવા લેવા. આ રસ કાઢવાનો આપણો, રસ કાઢવાનો આપા. Welcome back to my YouTube channel guys, Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક શેર કમેન્ટ કરજો. બસ બસ બાપા હેડો વધી ગયા.
બધું પતી ગયો,
બાપા ઉતારે, અમારે ઉતાર દેતા હતા, ખબર નહીં હજી.
પતી ગયો કો બધો.
એ રહ્યા પણ
હા,
હજી તો છોકરી.
Good morning Aarti. Good morning
Good morning. હા,
એ પણ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. હા જય માતાજી.
જય માતાજી.
બાજરી મમ્મી નેચર એટલી એની બાજુ કરવાની રહી જીવડો
મહાદેવ. હજી લઈ રહ્યા.
જેલે અમાર વાલી દેખાતો નહીં. અરે શું કરો તમે? ઓહો હો હો, વાલી વાલી તમે સાફ કરવા બેઠા પાછો.
આ ઉપર
હજી અલ્લા બારીઓ આવી છે એનો હાથમાં.
કચરા પોતો કરી દઈએ ને મસ્ત ઝાપટી.
હવે પૂરું કરો, દિવાળી પૂરી થઈ હશે.
આપણે ના થાય,
એક મહિનાથી ચાલુ. હવે પહેલી દિવાળી આવી હતી આરતીની, તો હવે હજી પૂરું નહીં થયું.
આપણે થઈ ગયો.
હે આરતી બોલો, શું કરો છો? હા મમ્મી તો કેમ બોલી?
ઉપર ઉપર ઢોકેલા હોય બધા નોખજે ધોવા.
ઓવા હું પણ
તારે બધા કેશિયર બધા ધોવા.
બધું કમ્પ્લીટ.
કસરત નહીં કરવાની.
ઓહો હો હો, આરતીને તો ફરીથી પાછું સાફ કરવાનું ચાલુ કરી લાગે. એ આરતી ફરથી ચમ કર્યું ચાલુ બધું? એ આરતી ચમ ફરથી સાફ કરો બધું?
અરે મહિનો તો સેપટ ના આવે.
લે સાપુ કોઈ વોચ્યું નહીં હજી, બોલો. હવાનું સાપુ મેલીને ગયો તારનું અહીંયા જ પડ્યું. અને પપ્પા શું કરું જુઓ, બતાવું તમને. પપ્પા એ બધી ખેડ કરી દીધી લાગે. શું આવવાનું બા? વાઈ દીધું લાગે કો. શું વાય? બધું અલગ અલગ લાયા કુ?
કોથમીરભાઈ.
ચોથી લાયા બધા બીજ? પડે તો લાયા. હા બેટા, બોલો, શું બનાવો છો? તો મમ્મી બાજરીનો રોટલો,
બાજરીના રોટલા મસાલા,
શું શું મસાલો નાખ્યા કે બાપડો કોકને ખબર પડે.
લીલો મરચો, લસણ, હળદર, મરચું, મીઠું, અજમો.
એટલું બધું એમ? આ ત્રણ જણા શું કરે છે? બીજી બીજી જમવામાં? હા, અરે હાલ ઉઠે બેટા, હાલ ઉઠે.
અપ્પા, હલો, આવડો.
બોલો. હા, પક્ષી આવ્યું નહીં દેખાતું. એ આદુ, આ પક્ષી આવી ગયું અંદર કજુ? હવે તમે આ બાજુ આવતા આવશે એ રહ્યું. હા, ઓય ના ફોડશો, એને બેહી જવા દો પેલા. પપ્પા અહીંયા પાણી મેલ્યું છે. ઓહો, જો ભરાઈ ગયું છે બધું. બુડી સુકાઈ જાય છે. એટલે પપ્પાએ પાણી મૂક્યું છે, હવે એ થાય ખરું. મરચાં પાણી પી દઈએ થોડું. પાયેલું, હા, પાઈ દીધું. લેબડી પી દીધું. આ બાદ ના આવતા હોય કણ દે રહેજો, પક્ષીને આવવા દેજો. તો થોડી ફરમાઈશ ગાવાની છે, ગાઈ લો અને પછી મળીએ સાંજના વિડીયોમાં.
જો સાફ સફાઈમાં એટલું બધું નીકળે છે, કચરો જુઓ કબૂતરોનો. આરતી કેટલા જઈ તું સાફ કરતો? ઓહો, આટલા બધા પહોંચી. હેલો, હા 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 હા, સર હતો મમ્મીનો વારો આવી ગયો. અને ડિમ્પલ હોય કમ પોતું કરે છો. હા, રૂમમાં સાઉન્ડ વાળા રૂમમાં, અમારા સ્ટુડિયોમાં ફરમાઈશ ગઈ આવે. બોલો, કેટલા આવ્યું તમારે?
કઈ ફરમાઈશ?
હતી એક ફરમાઈશ. ઓહો હો, પાસા પીળા પીળા રોટલા બાજરીના મમ્મી હવે કર્યા છે.
ચલો, આજે તો પણ મસાલાવાળા રોટલા અને ચા અને મરચો જમવા આવી જાઓ.
યસ,
આવી જાઓ.
તો મમ્મી આમંત્રણ આપી દીધું છે બધાને, તો આવી જજો અમારા બધા સબસ્ક્રાઈબર જે જોતા હોય બધા.
સારું,
ભાવ જુઓ, ભાવ. અરે મમ્મી, વાહ,
આવી જાઓ.
તો હોટલ કરે જેવી છે.
મસાલાવાળા રોટલા અને ચા અને મરચો.
વન વે ચાલો કેવું નહીં મમ્મી? કારણ કે અત્યારે બાજરી રોટલા કના બહુ.
બધા ભેગા, મકઈ, જુવાર, ઘઉંનો લોટ ને બાજરી બધા ભેગાના મસાલા બધા એના બધાના બનાયા.
હા, બધું ભેગું. હમ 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 હમ
જુવાર, મકઈ, બાજરી અને ઘઉં.
મમ્મીને પગે દુખાય એટલે મમ્મી બેઠા બેઠા કરો રોટલા. નહીં, ઠંડી આવશે એટલે તાપણી વાપરશે. આ વખત તો અંબાલાલે આગાહી કરી, અંબાલાલ કાકાએ તો ફૂલ માવઠી તો માવઠું તો બરોબર દિવાળી, પણ ઠંડી એટલી પડશે એવું કીધું.
માવઠું દિવાળી ફૂલ માવ. ઠંડી કે બહુ પડશે, જેટલો વરસાદ પડે એટલી ઠંડી. તો જો પછી બીજું
15 દાડા પહેલા, હું 20 દાડાથી પહેલનું કામ ચાલુ, તો હજી 4-5 દાડા દિવાળી વાર તો હજી પાર લાવ્યો નહીં.
પછી પાર આવે. નવરાત્રી વચમાં આવી, પછી સ્કૂલે જવાનું હોય ડિમ્પલને.
ભાવ હતું જડતું નહીં, નહીં ઠસ ઠસ્યું
એ નહીં બહુ પાડવાનું
બવા પાડવાનું.
બધું પતી ગયું. જળશે તમે કોક આવી જશે.
પૂરું.
તો જમી લઈએ, 8 વાગ્યા છે અને વીરુડી આવી ગઈ છે ટ્યુશનથી.
વીરું આવ્યો.
અને આરવે આ ટ્યુશન મિસ કરી દીધું,
કિસ કર મિસ કર.
મિસ કરી દીધું. એને ખબર જ નથી યાર. શું થયું યાર, આવું ના ચાલે યાર.
લાગે ડિમ્પલ ઘી.
આપણા મા બાપને ધ્યાન રાખ. બાજરીનો રોટલો અને ચા અને સાથે છે મરચો.
આ રહી લેવો નહીં બસ. થોડા આગળ તા પપ્પા.
વાહ ભાઈ વાહ.
એટલું ઓટલું ઊભી રહેવાનું નહીં આવે.
થોડું જમી લઈએ તો. તો ઓબળા બધા થઈ ગયો છે અને આરતી બનાવે છે હળદર વાળો.
જો પછી એટલા કાપા પાડ્યા તમે તે તારો
બહુ પડે એ વધારે ના પડે પણ.
તો પણ નહીં જવાનું.
હા,
કૂચો જ હોય આપણો ઓબળો
એવું
ત્યાં થઈ જોઈ
કોને કોનો ઓબળો બનાવ્યો છે? શિયાળો આવ્યો તે કહેજો.
બધા.
જો હળદર આમાં શું કરવાનું જુઓ, એકલો એકલો અબળો જ નાખવાનું, પોણીનું છૂટું પડાવી દેવાનું, પોણી નહીં વેરવાનું, બરાબર ને?
આ વખતે ઓછો થયો ને. કાલ સવારે વે,
નહીં વેરવાનું,
કાલ સવારે વે,
એ હાથે નહીં છૂટું પડે.
તો કાલ સવારે જ
થોડી હળદર નાખ પછી
ના બોટલી તો થોડો જ છે.
એટલે ઓછી ના કરજી થોડી હળદર તાર.
આ ઓછી, આ અડધો જુઓ બસ.
હા,
મીઠું
લે આ
કશું ના થાય. તમે જો કાલ પોણી નહીં વેડવું
થઈ જશે આરતી. તો રેડી કરી દીધા છે આરતીએ ઓબળો. કોણ કોણ બનાવો ઓબળો કહેજો, ફરીથી કહું છું. હે ને તો બધો ખાતો જ હોય નહીં શિયાળામાં.
બધો આપણો હું વહેલો આવી જાય.
કોક વળી ચીરીઓ કરીને ખાતો.
બધો ચીટલા ગળ્યો બન્યા બાપરીને પેલા ઘેર હો
આપણે પહેલા બાફિંગ કરતા ખબર? પહેલા પેલા ઘેર અમે જૂના ઘેર રહેતા એ વખત બાફિંગ કરતા.
એ તો પણ એક દાણો ખાઈ જવાનું.
હા, અને એક દાડો પેલો એવો થઈ જાય, હવે જાય. આ શાક આપણું વાડીનું ના.
ઓ જબ્બર
पर विकेट गिर गई है आराध्या की, लेकिन वो मना कर रही है, वो आउट नहीं.
મના કર રહી
ચલો, હા હા, આરતી યાર બોલિંગ નાખે જોઈ.
હાલે.
રેડી આ તું એ ખેલાડી તૈયાર ભાઈ, રેડી. બે હાથ જોડે રાખવાના.
યસ,
એ આધુ બે હાથ નજીક રાખ, નજીક કરે કે હાથ, હા એટલે રાખવાના.
સિક્સ.
આગળ આવીને માર, આગળ આવીને, આગળ આવીને કને કહેવાય.
જો બાબા લીટી દેખાય.
જીવડું હતું. આગળ આવીને કીધું, આગળ આવીને ઓમે રેડી.
ચાલ.
જા આગળ, જા આગળ, જા દે, જા આગળ.
આ તો જે બોલો.
હા, એ તો આવડશે, એમ કરતા કરતા આવડી જાય. તો આજે વોકિંગ ટાઈમ થયો છે, પણ આધુ અમારે બીજી કરી દીધા. આધુ કે ના, પહેલા બોલિંગ કરો પછી બીજી હોય.
જોજે.
એમ જો હારો નહીં જોજે
બરાબર.
એવું લેડો.
બધો.
હવે આરતી બોલિંગ કર.
કો જાના હે.
રેડી આધુ? ખાલી સ્ટાઇલ જોજે આખી. બે આગળ ખુશ થઈ જાય. કમ્પ્લીટ છે ને? ઓયથી ને ઓયથી ને આ બાજુ ને તો આટલા નો તાર મમ્મી દેખાય, આટલા નો
હા.
દેખાય જ છે અમિત.
તો એ પણ ફેર પડે. બસ એ આટલા જ એ ન.
સાતું જ નહીં પપ્પા રમતો જ.
આ તમને આવડે? મોઢામાંથી કાઢો, ઓગળી કાઢો. હા, રોવા માંડ્યો. લ્યો, આધુન હવે વેકેશન પડ્યું ને એટલે આધુન એક જ કામ પેલું તો હું શું કરું કે જા તું, હું કરું? આધુન એક જ કામ હશે ને અમિત? હું કરું?
જો બોલર આયા ફરતી. રેડી આદુ?
જો એના જોડે કોઈ રમનાર ના મળે તો મારું લોહી પી જશે.
બોલ ખાલી એક્શન જોરદાર આવે. જોઈ લે. વાહ આદુ, વાહ વાહ બોલર વાહ. જો આ બે જણા મા દીકરી બે હિંચકો ખોય તારે.
વીરુ જેટલી ફાસ્ટ કરા.
અને વીરુ કોઈ, હા, આ વીરુ ચો ફરી તું.
એ આ તો બસ, એ આ તો પડે હમણાં, આઈતા ના કરાય.
ચાલો હવે અને એચો થઈને હમણાં એ હા આયા
તમ પકડી તું પડી જા હુઈ.
અને આજે આરામ ના આવ્યો.
બંક.
મમ્મી આ
તો અહીંયા હિંચકો ખામાં બીજી છે આરતી. તો આજનો વીડિયો એન્ડિંગ કરીએ છીએ. વીડિયો ગમે હોય તો આધો
લાઈક કર દો, શેર કરજો. બીજું મમ્મી બોલશે.
શું બોલશે આરતી? બોલો વીરુ ક્યાં છે?
ના, વીરુ કે છે અત્યારે. હમ
क्या बोलेगा? अगर आपको वीडियो गमे हो तो
જો લાગ્યા
आपको वीडियो पसंद है तो लाइक करो, ना पसंद है तो डिसलाइक करो,
और
सब्सक्राइब।
યસ, આ વીરુ હે ને, અરે બેહર, બેહરનો જોન કહેવાય, પણ કોમેડી છે ભાઈ અમારે. સારું મિત્રો, આજનો વીડિયો એન્ડિંગ કરી છે. જય માતાજી, good
જય માતાજી,
જય માતાજી, જય માતાજી, good Night.
night, good night.
Good night.